અમદાવાદમાં વ્યાજખોરો બેફામ બની ગયા છે. ચાંદખેડામાં ડીએમવી નામની મ્યુઝિક ચેનલમાં નુકસાન થતા સંગીતકાર મિતેશ બારોટ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયા. વ્યાજખોરો પાસેથી દસ ટકાના વ્યાજે મિતેશ બારોટે પાંચ લાખ રૂપિયા લીધા હતા. વ્યાજ સહિત લાખો રૂપિયા ચૂકવ્યા છતાં વ્યાજખોરો પચાસ લાખની માંગણી કરતા હોવાનો મિતેશ બારોટનો આરોપ છે. એટલું જ નહીં, એ જ રકમ ચૂકવવા માટે મિતેશ બારોટે છ વ્યાજખોરો પાસેથી દસ ટકાના વ્યાજે એકસઠ લાખ રૂપિયા લીધા હતા. વ્યાજ સહિત એક પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા ચૂકવ્યા છતાં વ્યાજખોરો મકાન પડાવી લેવા માટે ધમકી આપતા હતા. એકના એક પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી રજિસ્ટ્રાર કચેરીએ લખાણ કરવા લઈ ગયા હોવાનો મિતેશ બારોટે આરોપ લગાવ્યો. વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને આખરે મિતેશ બારોટે પોલીસ ફરિયાદ નોંધાવી. ચાંદખેડા પોલીસે અનુજ ઉર્ફે કરણ દેસાઈ, વિશાલ દેસાઈ, જીગર દેસાઈ, નિખિલ રબારી, ભાવેશ દેસાઈ અને ઈશ્વર ઉર્ફે ઈશુ દેસાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, ઉપરોક્ત ફરિયાદ અ, ટોટલ છ ઇસમો વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, જે નામજોગ ફરિયાદ છે, જેમાં અનુક્રમે અનુજ દેસાઈ, વિશાલ, જીગર, નિલેશ, ભાવેશ અને ઈશ્વર દેસાઈ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે. કંપની શરૂઆત કરી ત્યારે કંપનીના કામે થોડા ઘણા પૈસાની જરૂરિયાત પડતા ઉપરોક્ત આરોપી પાસેથી અલગ અલગ સમયે તેઓએ કુલ્લે રૂપિયા એકસઠ લાખ રૂપિયા અ, અ, અલગ અલગ સમયે છ આરોપી પાસેથી વ્યાજે લીધા હતા. જે પેટે આરોપીએ તેઓની પાસેથી વ્યાજની પઠાણી ઉઘરાણી કરીને આશરે દસથી પંદર ટકા લેખે જેટલું ઊંચું વ્યાજ અ, વસૂલ કરી આશરે એક કરોડ અડસઠ લાખ પંદર હજાર જેટલી રકમ અત્યાર સુધીમાં આરોપી પાસેથી ચેકથી, બેંકથી અને રોકડા અ, ટ્રાન્ઝેક્શનથી લીધેલ છે. આ સિવાય પણ આરોપીઓ તેમની પાસેથી બીજા અ, વ્યાજ પેટે બે કરોડ ને વીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમની માંગણી કરતા હોય. અવારનવાર આરોપીઓ ફરિયાદીને ટોર્ચર કરતા હોય, ઘરે જઈને ધાક ધમકી આપતા હોય, ટેલિફોન ઉપર અ, પોતાની પ- ફરિયાદીની પત્નીને પણ ગાળ ગલોચ કરતા હોય.